પીઓકે ભારતનો એક ભાગ છે અને અમે તેને મેળવીને જ રહીશું: કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. રાજસ્થાનમાં ખાણમાં લિફ્ટ તૂટી પડતા તમામ 14 લોકોને રેસ્ક્યુ કરાયા, ત્રણની હાલત ગંભીર. કેરળમાં વધુ એક ગંભીર બીમારી ફેલાઈ, અત્યાર સુધી 5000થી વધુ કેસ નોંધાયા, ચાર જિલ્લા એલર્ટ. અમેરિકાએ ચીન ઉત્પાદનો પર ટેરિફ લાદતા બંને દેશો વચ્ચે તણાવ. નર્મદા બાદ હવે મોરબીની મચ્છુ નદીમાં મોટી દુર્ઘટના, સાત યુવાનો પૈકી ત્રણના કરુણ મોત. ગાંધીનગરમાં પહેલા મિત્રતા કેળવી, પછી 55.50 લાખ રૂપિયા લીધા અને ત્યારબાદ છેતરપિંડી કરી. ગોધરા રેલવે પોલીસની ટીમે મહિલા મુસાફરનું મંગળસૂત્ર તોડનાર ગોધરાના બે ઈસમોને ઝડપી પાડ્યા. ગોધરા સહિત પંચમહાલમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયેલ પાકનું વળતર ચૂકવવા કોંગ્રેસની માંગ. પોપટપુરા ગામના તળાવમાંથી આડેધડ માટીના ચાલી રહેલા ખોદકામથી તળાવ હવે જોખમી બનતા રહીશોમાં ફફડાટ. પંચમહાલમાં મંગળવારની રાત્રિએ પૂર્વ દિશામાં આકાશમાં અદ્ભુત નજારો જોવા મળ્યો. ગઈકાલે રાત્રિએ આકાશમાં તારાઓની લાઈન જોવા મળી. આ અદ્ભુત નજારો ગ્રામજનોએ નિહાળ્યો હતો અને પોતાના કેમેરામાં કેદ પણ કર્યો.